બંને શખ્સો પાંજરાપોળની સામેની શેરીમાંથી પકડાયેલા છે. શબ્બીર શેખ અને અક્ષય કથરેચા કરીને બે વ્યક્તિઓ પકડાયેલા છે રિક્ષામાં અને ત્રણ કિલો નવસો ને પાંસઠ ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે.
કેવી રીતે આખું નેટવર્ક ચલાવતા હતા, ક્યાંથી લઈ આવતા હતા અને કોને દેવાનું?
આ લોકોએ બહારથી આ માલ મંગાવેલો હતો. હાલમાં તપાસ તજવીજ ચાલુ છે, ક્યાંથી મંગાવ્યો હતો એ બાબતે, અને લોકલ વેચાણ કરનાર હતા એવી માહિતી છે અત્યારે પ્રાથમિક.
સાહેબ, આ પહેલી વાર મગાવ્યો હતો, અગાઉ કોઈ માલ મગાવ્યો હતો?
અગાઉ મગાવેલો છે કે નહીં એ બાબતે આરોપીઓની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, આ બંને જે શખ્સો પકડાય છે બેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
સબીર રહ્યો, એમને અગાઉ આર્મ્સના આર્મ્સ એક્ટના ગુનામાં અગાઉ પકડાયેલો છે.
વાત કરવામાં આવે તો કુલ કેટલા એનડીપીએસના કેસો થયા, કેટલા આરોપી, શું મુદ્દામાલ?
રાજકોટ શહેર પોલીસ દ્વારા બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ટોટલ એનડીપીએસના છવ્વીસ કેસો દાખલ કરવામાં આવેલ છે, જેમાં તેતાલીસ આરોપીઓ પકડવામાં આવેલ છે અને પિસ્તાલીસ લાખ ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ઓલ ઓવર શું લાગે છે, ક્યાંથી આ રાજકોટમાં ઘુસાડવામાં આવે?
રાજકોટમાં જો એમડી અમદાવાદ તથા મહારાષ્ટ્ર બાજુથી આવે છે, ગાંજો આવે છે ઓડિશા બાજુથી, જે પકડાયેલા કેસો છે એમાં તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે એ પ્રમાણે, અને બાકી ચરસ, અફીણ એ બધું રાજસ્થાનથી આવેલાનું જણાઈ આવેલ છે.
સાહેબ, આ વધારે કયો વર્ગ આ જે માદક પદાર્થનું સેવન કરતો હોય છે, શું કહેશો?
ગાંજો અને એ વસ્તુ છે એ મોટાભાગે તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે જે સ્લમ વિસ્તાર છે ત્યાં વધારે આનો ઉપયોગ કરવામાં આવે છે.
અને આ સાહેબ, યુવાધનને આના માટે શું કહેવા માંગશો, આ આ માદક પદાર્થ?
યુવાધને આનાથી દૂર રહેવું જોઈએ. અવારનવાર પોલીસ, રાજકોટ પોલીસ દ્વારા કોલેજો, શાળાઓ તથા સામાજિક કાર્યક્રમો દરમિયાન, ધાર્મિક કાર્યક્રમો દરમિયાન પબ્લિકને અવેર કરવામાં આવે છે અને યુવાઓએ આનાથી ખરેખર દૂર રહેવું જોઈએ.